Bhavnagr શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે. ફરી એક વખત આવા તત્વોના ત્રાસને લઈને સ્થાનિક લોકો પહોંચ્યા પોલીસ મથકે. શહેરના દીવાનપરા વિસ્તારમાં અસામાજિક ઇસમો દ્વારા ઈદ માટે રૂપિયા 10,000ની ખંડણી માંગી હુમલો કર્યો. રૂપિયા આપવાની ના પાડતા સામાજિક ઇસમો દ્વારા બે લોકો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો. અગાઉ પણ આજ અસામાજિક ઇસમો દ્વારા ખંડણી માંગવામાં આવી હોવાનો બનાવ બન્યા છે. સિયા ખોજા મુસ્લિમ સમાજના મહિલાઓ સહિત યુવાનો સાથે લોકો ગંગાજળિયા પોલીસ મથકે પહોંચ્યા. પોલીસ મથકે અસામાજિક ઇસમો સામે ફરિયાદ નોંધવા માટે પોલીસ મથક ખાતે પહોંચ્યા. હાલ પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. ભાવનગરમાં આવા લુખા તત્વોના લોકો ક્યાં સુધી ભોગ બનતા રહેવું પડશે? ભાવનગર રેન્જ પોલીસ દ્વારા આવા લુખા કરતા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જરૂરી છે તેવું લોકો માંગણી કરી રહ્યા છે. જો પોલીસ આવા લોકો સામે લાલ આંખ નહીં કરે તો આવા લોકો બીજા અન્ય લોકોને પણ ખોટી રીતે હેરાન કરી હુમલાઓ કરશે. Bureau report Ashwin Goyal, GA News, Bhavnagar.
Vasaiya, Diwanpara road, Hajirawaadi શેરીમાં રહું છું અને આ જે અસામાજિક તત્વોનો ત્રાસ છે એમાં તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અને એની સાથે બીજા 6-7 જણા લોકો હોય છે. એ બધા લોકો આખા વિસ્તારમાં ત્રાસ ફેલાવે છે અને લગભગ 2-3 વર્ષથી આ લોકોનો ત્રાસ છે. એક મહિના પહેલાં મારા સાથે માથાકૂટ થયેલી અને મને કેમ કાતર મારો છો એમ કરીને મને લાફો મારીને મને ત્યાંથી કાઢ્યો અને મને એવું કીધું કે જો તું ફરિયાદ કરીશ તો તને ગોદા મારી દઈશું. અને અવારનવાર આ લોકોનો ત્રાસ છે. ખંડણી વારે વારે માંગે છે. Gulistan apartment, Almehndi park, Zamzam plaza, silver plaza, આ દીવાનપરાની અમારી સોસાયટીઓ છે. એ સોસાયટીઓના જે રહીશો છે એની ઉપર ખૂબ જ ત્રાસ કરે છે આ લોકો અને ખૂબ જ ગાળો બોલતા હોય છે. ગમે ત્યારે આવે છે, ગમે ત્યારે ગાળો બોલતા હોય છે અને અમારા લેડીઝોને ત્યાં ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે, એવી તકલીફ છે. હવે આ લોકોનો ઝડપથી ઝડપથી પોલીસ કોઈ નિકાલ લાવે એવી રિક્વેસ્ટ.
અગાઉ કઈ ફરિયાદ કરી હતી કઈ?
આ છેલ્લા અમારે 2 વર્ષ કરતાં વધારે ઉપરથી આ ત્રાસ છે અને 4 મહિના પહેલાં અમારા અલમહેંદી પાર્કમાં આ લોકો ચડી ગયા હતા અને સોસાયટીમાં ચડીને બધી ગાળો બેફામ બોલતા હતા અને અમે અમારા લેડીઝોએ અગાઉ પણ ફરિયાદ કરેલી છે અને હજુ આ ફરીવાર આ પાછો બીજો બનાવ બન્યો છે બીજી સોસાયટીમાં, અમારી નજીકની સોસાયટી ગુલિસ્તા એપાર્ટમેન્ટમાં. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ પોલીસ ખાતાને કે ઝડપથી આ અસામાજિક તત્વોનો ત્રાસ છે તો એ દૂર થાય અને અમારા અહીંયા લતાવાળાઓને બધાને શાંતિ થાય.
પોલીસ ફરિયાદ કરવામાં આવી છે કે?
હા, અગાઉ પોલીસ ફરિયાદ કરેલી છે.
આવતા હતા એટલે હું અંદર પોલીસમાં વહી આવીને બહાર ઊભો હતો એટલે મારા છોકરાને એને માર્યો અને પછી તોહિદ મંસૂરી નામ છે એ છોકરાનું અને એની હારે એક રેહાન વસાયા કરીને છે. 15 દિવસ પહેલા મારા છોકરાને બોલાવીને એમ કીધું કે પૈસા દે, ઈદ છે ને તો કપડાં લેવા છે. મારા છોકરાને કીધું તારે હાટું કમાવશું એમ. એ પતી ગયું બધું. પછી અત્યારે બેન મારો દેર આડો પડ્યો ને એટલે મારા દેરને માર્યો એને બે બે કાકા દીકરાને છરી મારી, આ કપાળ ઉપર આટલું બધું માર્યું.
ઈ મેં મારી નજરે જોયું પાછું મારા કાચ મારું રોડ ઉપર મારું આ
ક્યારથી ત્રાસ છે આ લોકોનો?
એ લોકોનો ત્રાસ તો 2 વર્ષથી વધારે છે.
2 વર્ષથી વધારે છે, 2 વર્ષથી વધારે છે.
અમને આ પેલા 15 દિવસ પહેલા મારા છોકરાને હેરાન કર્યો હતો અને પછી પાછો આજે પકડ્યો.